બીલીમોરા ખાતે પહેલગામના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. બીલીમોરા ભાજપ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બીલીમોરા અનાવિલ વાડી ખાતે ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની જીવની ઉપર યુવા સંમેલન યોજાયા બાદ ત્યાંથી શ્રી મોરારજી દેસાઈ સર્કલ સુધી બેનર્સ અને નારા સાથે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી ઘટનાના વિરોધમાં આક્રોશ સાથે ભવ્ય રેલી કાઢવામાં આવી હતી, જેમાં પહેલગામમાં મૃત્યુ પામેલા સદગતોની આત્માઓની શાંતિ અર્થે મીણબત્તી પ્રગટાવીને સૌને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમાં યુવા મોરચાની સાથે ભાજપ સંગઠનના હોદ્દેદારો, અગ્રણીઓ હર્ષદ વસાવા, વિક્રમ તરસવાડિયા, શીતલ સોની, ઉર્વશી પાટીલ, તેજલ જોશી, નીરવ ટેલર, મનીષ પટેલ, મનહર પટેલ, સનમ પટેલ, શિરીષ ભટ્ટ વગેરે જોડાયા હતા. Pankaj Joshi, Lokarpan.